નમસ્કાર દોસ્તો, Gujrati Vyakaranમાં આપણે શરૂઆત કરી દીધી છે. હવે આજે આપણે અલંકારની જે શરૂઆત કરી હતી એમાં આગળ વધવાનું છે, તો ચલો શરૂઆત કરીએ. તો વર્ણસગાઈ, આપણે જે વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ અને અનુપ્રાસ એની વાત કરી ચૂક્યા છે કે એકનો એક વર્ણ બે કે બેથી વધારે વખત આવે અને ચમત્કૃતિ સર્જે ત્યારે તેને વર્ણસગાઈ કહે છે. એના ઉદાહરણ પણ આપણે જોયા હતા. હવે આજે આપણે વાત કરવાની છે એનો બીજો પ્રકાર છે શબ્દાનુપ્રાસ અથવા તો યમક અથવા તો જડ. આ ત્રણેય એક જ નામ છે મિત્રો. તો વાક્ય કે પંક્તિમાં જ્યારે એક સરખા ઉચ્ચારવાળા પરંતુ જુદા જુદા, કેવું મિત્રો? તો યાદ રાખજો, એક સરખા ઉચ્ચારવાળા પરંતુ જુદા જુદા અર્થ ધરાવતા મળે શબ્દો. કેવા શબ્દો હોય? જુદા જુદા અર્થ ધરાવતા હોય. એક સરખા ઉચ્ચારવાળા પરંતુ અર્થ કેવા હોય મિત્રો? જુદા જુદા. ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. કયો અલંકાર બને છે મિત્રો? શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. હવે ઉદાહરણ જોઈશું તો તમને વધુ ખ્યાલ આવશે. તો આપણે ઉદાહરણ જોવાનું છે સંપ ત્યાં જંપ. અહીંયા જો સંપ, જંપ, પછી આ પાછળ કંપ, બધા ઉચ્ચાર એક જ જેવો મિત્રો આવે છે. જ્યારે સંપ, જંપ અને ધરતી કંપ, એમાં સંપ ત્યાં જંપ નહીતર ધરતી કંપ. તો જે આ કંપ, સંપ બધાના અર્થ છે એ જુદા જુદા છે, પણ જે ઉચ્ચાર છે એક જ જેવો છે. આપણે બીજું ઉદાહરણ જોઈશું જેથી તમને વધુ સરળતા રહેશે. કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયની માયા કરો. તો કાયા, માયા, આ બધાના અર્થ અલગ અલગ થાય છે. કાયા, માયા, ગોવિંદરાયની માયા કરો. આ રાય થોડોક શબ્દ છે, બાકી કાયા, માયા, માયા આ બધા કેવા છે? એક સરખા ઉચ્ચારવાળા, પરંતુ અર્થ બધાના અલગ અલગ છે. ત્યારે શબ્દાનુપ્રાસ અલંકાર બને છે. બીજું ઉદાહરણ છે હું અલબેલી વીણુ વનની વેલી ને થાઉ ઘેલી ઘેલી. અહીંયા અલબેલી, વેલી, ઘેલી ઘેલી આ બધા શબ્દો એક ઉચ્ચારવાળા છે, એક જ સરખા ઉચ્ચારવાળા છે, પરંતુ અર્થ એના જુદા જુદા છે. સુલતાનના મોકલ્યા બે મિયા, મુલતાનમાં ગુલતાન જતા હતા. અહીંયા જુઓ, સુલતાન, મુલતાન અને ગુલતાન, બરોબર છે. આ દરેક જે ઉચ્ચાર છે એક જ છે, પણ અર્થ અલગ અલગ છે. એવી જ રીતે મિત્રો આગળ વાત કરીએ તો આ જે આપણે આટલા જે જોયા ઉદાહરણ એ બધા હતા શબ્દાનુપ્રાસના. હવે ન કશામાં જોયું, ન કશામાં જોયું, નકશામાં જોયું અને ન કશામાં જોયું. ન કશા આ જોડેલા છે. જ્યારે જોડતોડ થાય ત્યારે યમક અલંકાર બને છે. આ એક જ જેવા ઉદાહરણ છે, પણ આમાં જોડતોડ તોડફોડ શબ્દની થઈ જાય. અહીંયા જોઈ શકો છો તમે કે નકશા અને ન કશા, એમાં ખાલી જે સ્પેસ આપી દીધી છે, જે જગ્યા વધારી છે, એના લીધે આખો અર્થ બદલાઈ જાય છે. તો અર્થ અલગ અલગ થઈ જાય છે, ઉચ્ચાર એક જેવો થાય છે, એટલે આ યમક અલંકાર છે. જવાની તો જવાની છે, અહીંયા જો જવાની તો જવાની છે, પણ બંને શબ્દોનો અર્થ અલગ અલગ થાય. જ્યારે અર્થ અલગ અલગ થાય ત્યારે શબ્દાનુપ્રાસ, યમક અથવા તો જડ, આ અલંકાર યાદ રાખો. તપેલી તો તપેલી છે, અહીંયા અર્થ બંનેના અલગ અલગ છે. તપેલી તપેલી છે, એક ગરમ વસ્તુની વાત છે અને એક પદાર્થની વાત છે. હવે આપણે વાત કરવાની છે મિત્રો આંતરપ્રાસ પ્રાસ સાંકળી અલંકાર. આ પણ એક શબ્દના આધારે જે ચમત્કૃતિ સર્જાય એનો પ્રકાર છે. તો વાક્ય કે પંક્તિમાં પ્રથમ
ચરણના છેલ્લા શબ્દો યાદ રાખજો મિત્રો, છેલ્લા ચરણના છેલ્લા શબ્દો, પ્રથમ ચરણના છેલ્લા શબ્દો અને બીજા ચરણના પ્રથમ શબ્દો. જે ચરણ હશે, જે એક લીટી હોય એમાં ચરણો હોય, તમને કદાચ ખબર હશે. તો જે પ્રથમ ચરણ હોય એના છેલ્લો શબ્દ અને જે બીજું ચરણ ચાલુ થતું હોય એનો પ્રથમ શબ્દ, એટલે આ બે બરોબર છે. તો એનું ઉદાહરણ જોઈશું તો તમને વધુ ખબર પડશે. એ બે વચ્ચે પ્રાસ રચાય ત્યારે પ્રાસ સાંકળી અલંકાર બને છે. હવે ઉદાહરણ જોઈએ તો વધારે ખબર પડે. તો ઉદાહરણમાં પહેલું છે વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો. તો અહીંયા જોઈ શકો છો વિદ્યા ભણ્યો જે, હવે જે એ પ્રથમ ચરણનું છેલ્લું શબ્દ છે, અહીંયા અલ્પવિરામ આવી ગયું, પછી બીજા ચરણનો પહેલો શબ્દ, એટલે જે તે પ્રાસ રચાયો અહીંયા, તો આ આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી કહેવાય. એવી જ રીતે આ રે કાંઠે ગાતો જાતો સામે તીર, જો આ પ્રાસ પાછો રચાયો અહીંયા અલ્પવિરામ પછી. એવી જ રીતે મહેતાજીને નિશાએ આવ્યા, લાવ્યા પ્રસાદને કર્યો ઉત્સવ. આવ્યા અને લાવ્યા અર્થ અલગ અલગ છે, પણ જે આ પ્રાસ વચ્ચે રચાય છે. ઘેર પધાર્યા હરિગુણ ગાતા, વાતા તાલને શંખ મૃદંગ, ગાતા વાતા. એવી રીતે આગળ એક ઉદાહરણ જોઈ લઈએ. જાણે લે જગદીશ શીશ સદગુરુને નામે, દીશ અને શીશ આ બે પ્રાસ રચાય છે, એટલે આ પ્રાસ સાંકળી અલંકાર છે. હવે આપણે આજે વાત કરવાની છે બીજો અલંકાર છે આપણો છેલ્લો, આ અંત્યાનુપ્રાસ અથવા તો પ્રાસાનુપ્રાસ. આ અલંકાર ખૂબ પ્રચલિત છે અને ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાયો છે. તો આપણે આ અલંકારની વાત કરીએ તો વાક્ય કે પંક્તિના અંતમાં એક સરખા ઉચ્ચારવાળા પરંતુ જુદા જુદા અર્થ ધરાવતા શબ્દો જોવા મળે ત્યારે અંત્યાનુપ્રાસ અલંકાર બને છે અથવા તો પ્રાસાનુપ્રાસ અલંકાર બને છે. વાક્ય કે પંક્તિમાં એક સરખા ઉચ્ચારવાળા, અહીંયા પાછું પણ આવે છે મિત્રો, યાદ રાખજો, એક સરખા ઉચ્ચારવાળા પરંતુ જુદા જુદા અર્થ ધરાવતા, અહીંયા જુદા જુદા અર્થ પણ ક્યારે પંક્તિના અંતમાં હોય એ જોવાનું છે. તો ત્યારે અંત્યાનુપ્રાસ એટલે અંતમાં પ્રાસ બને છે, એટલે અંત્યાનુપ્રાસ અથવા તો પ્રાસાનુપ્રાસ અલંકાર કહે છે. આપણે ઉદાહરણ જોઈશું તો વધુ ખબર પડશે. તો ઉદાહરણ, પાને પાને પોઢી રાત, તળાવ જોયું કહેવા વાત.
તો પાને પાને પોઢી રાત અને છેલ્લે આ શબ્દનો અહીંયા છે વાત, બરોબર છે. એવી રીતે મેં મકાનો બાંધવાને જે ઘડ્યા તેરે ખીલા તો અહીં જડ્યા, ઘડ્યા અને જડ્યા. તમે જોઈ શકો છો કે જે ચરણ હોય એના અંત અક્ષરો, જે પાછળના અક્ષરો છે, અંતના અક્ષરો, એ બધા એક સરખા જોવા મળે છે અને સરખા ઉચ્ચારવાળા, પણ અર્થ બંનેના ઘડ્યા, જડ્યા, રાત, વાત અલગ અલગ થાય છે, એટલે અંત્યાનુપ્રાસ બને છે. અંધ અંધ અંધારે મળ્યા જેમ તલમાં કોદરા ભળ્યા. આ આપણા પ્રસિદ્ધ કવિ અખો અક્ષયદાસ સોનીની છે પંક્તિ કે જે અંધ અંધ અંધારે મળ્યા જેમ તલમાં કોદરા ભળ્યા, ના થાય ગેસ ના થાય ઘાણી, અખો કે એ વાત અમે જાણી. આ એક આખી પંક્તિ છે, પણ અંત્યાનુપ્રાસ અલંકારની શ્રેષ્ઠ એના મોસ્ટ આપણે અક્ષયદાસ સોની અખોની મોટી ભાગની પંક્તિઓ અંત્યાનુપ્રાસમાં જોવા મળશે. આમાં આપણે સાહિત્યનું પણ થોડું થોડું જ્ઞાન મળશે મિત્રો, કેમ કે ઘણા બધા કવિઓ કોઈના કોઈ અલંકાર, કોઈના કોઈ છંદ માટે જાણીતા છે. તો એવી રીતે જે અખો હતો એ અંત્યાનુપ્રાસ અલંકાર માટે જાણીતો છે. તો ન થાય ઘેસ ના થાય ઘાણી, અખો કે એ વાત અમે જાણી. અહીંયા ઘાણી, જાણી, મળ્યા, ભળ્યા, બરોબર છે. તો મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. આપણે આગળના લેક્ચરમાં અર્થાલંકારની વાત કરવાની છે કે જે અર્થના આધારે ચમત્કૃતિ સર્જશે. તો અત્યાર સુધી વિડીયોને જોયો પણ તમે હજુ લાઇક નથી કર્યો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રોને શેર કરી દો. Thank you.